porbandar શહેરમાં હાલ કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે porbandar છાયા નગરપાલિકા દ્વારા કૂતરાઓનું ખસીકરણ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી માટે પોરબંદરની પાલિકા દ્વારા ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે.
porbandar જિલ્લામાં હાલ કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. porbandar જિલ્લા ઉપરાંત porbandar શહેરમાં પણ તમામ વિસ્તારમાં બેફામ કૂતરાઓનો આતંક જોવા મળે છે. porbandar શહેરમાં અવારનવાર કૂતરાઓ બાળકોથી લઈ વૃદ્ધને બચકા ભરી ઇજાગ્રસ્ત કરતા હોવાની પણ અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે porbandar છાયા નગરપાલિકા દ્વારા કૂતરાઓને પકડી તેનું ખસીકરણ કરવાની કામગીરી માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે, જે કામગીરી માટેની ગ્રાન્ટની માંગણી પણ પાલિકા દ્વારા કરવામાં આવી છે.
શ્વાનનો જે પ્રોબ્લેમ છે એના માટે થઈને આપણે ખસીકરણ કરવા માટે થઈને જગ્યા આઈડેન્ટિફાઈ કરી અને સરકારશ્રીને આપણે ગ્રાન્ટ માટેની દરખાસ્ત મૂકેલ છે. ટૂંક સમયમાં જવાબ આવી જશે, પછી આપણે કાર્યવાહી હાથ ધરશું.
પાલિકા દ્વારા કૂતરાઓનું ખસીકરણ કરવા માટેની જગ્યા પણ નક્કી કરવામાં આવી છે. આ જગ્યા પર ઓપરેટર વિભાગ બનાવવા માટે પણ તૈયારી શરૂ કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.